અને પછી આપણે આવી જતા રાણાના ગઢે. જોઈ શકો છો, અહીંથી આખી પાદર બાદર બધું દેખાય છે.
કયા ગામથી આવ્યા?
વેજળકા.
ઠીક, આ કેદી આવ્યા હતા તમે ઈ જ છો કે બીજા?
ના, બીજા આવીશ.
ઠીક.
કેમ છો મારા વાલા મિત્રો? આજે આપણે જવાનું છે રાણાના ગઢે, એટલે રાણપુર રણજી ગોહિલના ગઢે. એટલે કન્ટિન્યુ બન્યા રહેજો, આપણે તમને બધો ઇતિહાસ બતાવશું અંદર. એટલે કન્ટિન્યુ બનાવી રહ્યો તો બન્યા રહેજો. પછી તો આપણે નીકળી ગયા રાણપુર જવા માટે થારમાં, જોઈ શકો છો. અને પછી આપણે પહોંચી ગયા હતા ભાદર નદીએ, જોઈ શકો છો. આ આપણા ત્રણ લડતા મિત્રો છે અને ભાદર નદી આપણે પહોંચી ગયા છીએ. હવે અહીંથી જાજુ નહીં રહ્યું રાણાગઢ, થોડુંક જ આગળ છે. ફૂલ બાકા જીકી બોલાઈ નાખી અહીંયા જઈને. આપણે હવે પહોંચી ગયા છીએ આ રાણાગઢના ગેટે અંદર. અહીં એન્ટ્રી લઈશું અહીંથી. તબડક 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 કરતા જોઈ શકો છો. શરૂઆતમાં કુત્તા આ ગયા છે. અહીંથી અમે એન્ટ્રી લઈશું. હવે આગળનું કંટ્રોલનું બન્યા રહી ગયું એટલે બતાવીશું અમે તમને. જો આપણે એન્ટ્રી લીધી, એન્ટ્રી લેતા અહીંયા મેલડીમાનું મંદિર છે. અહીંયા પહેલાં હતું ને અહીંયા બેઠક હતી આ બે. જો હવે અંદર આપણે ગયા છીએ, બન્યા રહીજો. માણસો છે પણ આ છે રાજુ શાહ બાવા. અને પછી આપણે આવી જતા રાણાના ગઢે. જોઈ શકો છો, અહીંથી આખી પાદર બાદર બધું દેખાય છે. ઊંચાઈ તેટલી છે અહીંયા કણે. જો અહીંથી હેઠે ઠોકાણા એટલે ઉપર અહીંથી નજારો જોવો એક નંબર તમે. આ છે રાણાના ગઢ, આ હનુમાન દાદાની દેરી રાણપુર. આપણે લઈશું રાણાગઢની અંદર એન્ટ્રી. જો એન્ટ્રી લીધી છે, આવું કંઈક છે. સીસીટીવી કેમેરા છે.
કયા ગામથી આવ્યા?
વેજળકા.
ઠીક, આ કેદી આવ્યા હતા તમે ઈ જ છો કે બીજા?
ના, બીજા આવીશ.
ઠીક. તારા પપ્પાનું નામ શું હતું છેલ્લો મહિના?
અહીંથી આખું ભાદર નદી બતાય. જો
ભોગાભાઈ. મેં વેજલકામ નોકરી કરી એટલે પૂછ્યું.
માતાજીનું મંદિર. ચાલો પાછા ચડીએ ઉપર. આવું કંઈક છે લોકેશન.
ગઢ તો બંધ છે, એટલે દર્શન કરીને પાછા જઈશું. અહીંથી જો ભાદર નદી બતાય, હાવ બધું નીચું માણા ઝીણા ઝીણા બતાય ટોરણ. આવું છે કંઈક રાણાગઢ. બીજે બધે કેમેરા લોક સબ કુછ બંધ. હા, મેન દરવાજો અહીંથી રાણાનો ગઢ, રણજી ગોહિલ, વીર રણજી ગોહિલ શૌર્ય સ્મૃતિ. મિત્રો, આપણે રાણાગઢ અંદર બંધ હતો, કારણ કે રિપેરિંગ કામ ચાલુ હતું. જોઈ શકો છો આ બધે પડ્યું છે, એટલે અંદર જવાની એન્ટ્રી નથી મળી. પણ શકો છો અંદર માતાજીના દર્શન તમને કરાવ્યા. ફરવા લાયક છે એક નંબર. અહીંયા કણે મજા આવે એવું છે. ભાદર કાંઠે રાણપુર. આનો બહુ ઇતિહાસ તો મને નથી ખબર, પણ રાગે રાગે ખબર છે. અહીંયા રણજી રાણો હતો, એને નામ છે રણજી ગોહિલ. એને 84 રાણીઓ હતી ને હતી. પછી એને કંઈક મોટા પાયે લપટી દીધી. એને કંઈક સામે દુશ્મન લડવા આવ્યા એવું કંઈક હતું, ખાસ નથી ખબર. પણ એ રાણા એની રાણીઓને કંઈ જોતો કે લડાઈ કરવા હું જઈ રહ્યો છું, જો આ ધોળી ધજા રહી એ હેઠે પડી જાય તો સમજી જવાનું કે હું એમાં હારી ગયો છું લડાઈમાં. એટલા માટે અને જો ધજા ઊંચી રહે તો સમજવાનું કે એ જીવતો છે, પણ ધજા પડી જાય એટલે રાણીઓને એમ થયું કે ના ના, રણજી ગોહિલ આમાં હારી ગયા છે. એ 84 રાણીઓ એક કૂવો હતો, એ કૂવામાં ઠેકીને મરી ગઈ. એવો કંઈક આનો ઇતિહાસ છે. આપણને ખાસ ખબર નહીં, એવું કંઈક છે, મોબાઈલમાં આવે છે. ના, એ ઇતિહાસ દેવાયત ખવડે કીધેલો છે. બાકી અહીંયા આવજો, અત્યારે નહીં એન્ટ્રી લીધી, અમે જોયેલું છે અંદર, એ બધો ઇતિહાસ અંદર છે, બહુ ફેર્યા જેવું છે. પણ આવજો ચારક, બહુ જ મજા આવશે. બાકી અંદર ના અત્યારે એન્ટ્રી મળી, બધું કામકાજ ચાલુ છે એટલે. બાકી મિત્રો સાથે આપણે આવી ગયા છીએ અહીંયા કણે. તો ચે મજા આવી લા? બહુ મજા આવી. ભાદર કાંઠે હે એક નંબર મંદિર. જો આ હનુમાન દાદાનું મંદિર છે, બતાવું તમને ભાદર હોતન કેવી અહીંયા મજા આવે એવું છે.
આ છે હનુમાન દાદાનું મંદિર, રણજી ગોયલે બનાવેલું. આ જો ભાદર નદી અહીંની, આ કેટલું ઊંચું છે એ તમે જુઓ, બહુ ઊંચું છે. આ એનો કિલ્લો આટલું બધું ઊંચું છે. આમાં તો ને બરોબર બતાવતું, પણ એક દાના આવો મુલાકાતે બહુ મજા આવી જાય, બહુ મજા આવે એવું અહીંયા. અને પછી પાછા આપણે આવી ગયા હતા હનુમાન દાદાની દેરી પર, કારણ કે ફોટા પાડવાના હતા. જોઈ શકો છો મારા મિત્ર પાડે છે ફોટા. દાંત કાઢ. આમ તો શનિવારે અહીંયા હનુમાન દાદા ફૂલ મોજે ચાલે છે. અને નવી આવી આપણે સપોર્ટ કરો આપણને, કારણ કે નવા નવા વ્લોગર હી, થોડાક સપોર્ટ કરજો, મજા આવશે. આપણે તમે સપોર્ટ કરો ને અમે તમને મોજ કરાવશું. ઓલા હોય ને આમ તો થોડીક ઓલું આમ હોય ને તો થોડીક મજા આવે, મેસેજ પડે એટલે સંભળાય છે એવું. ઓકે, હવે અહીંથી રજા લઈશું થોડાક ટાઈમમાં, હવે નીકળવું જ છે રાણાના ગઢેથી. ઓકે, આપણે પછી આવી ગયા હતા અહીં રાણાના ગઢની થોડાક બહાર. હવે જઈશું ઘર તરફ. આ જો તેજા અહીં જો આ ઊંચું કેટલું છે જો આ ગઢ ના આ ભાદર નદી, નદીમાં પાણી છે. જો આ રાણપુર બતાવી. હવે આપણે વિદાય લઈશું કન્ટિન્યુ. હવે કન્ટિન્યુ નહીં, આજ હવે જઈશું ઘર તરફ. હવે મોડું થઈ ગયું છે, રખડી બખડીને કમ્પ્લીટ થઈ જાય. હવે જાવી ઘર તરફ, કારણ કે બહુ મોડું થઈ ગયું છે. આ બધા ફોટા પાડે છે. એટલે હવે ભૂખ ન લાગી? એ મિત્રો ભૂખ.
હા, મને બહુ લાગી.
હવે ચા ખાવા જઈશું
આયા જમણવાર ચાલુ જ છે.
રાણપુરમાં. તો સારું હાલો, કેવો લાગ્યો આપણો વ્લોગ? તો સારો લાગ્યો હોય તો લાઈક કરો, કોમેન્ટ કરો, શેર કરો અને આપણને સપોર્ટ કરો. હવે જઈશું ઘર તરફ. અને યુટ્યુબમાં જોતા હોય તો સબસ્ક્રાઈબ કરો ને જો ફેસબુકમાં ચડાવું હું, ફેસબુકમાં જોતા હોય અત્યારે તો ફોલો થઈ દો. અહીં જો ઘાસ અરે તો ચાલો, જય માતાજી.